કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્યામ સાથે સગાઈ એને સાંભળે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે. એ તો દ્વારિકાને માર્ગે જાય છે રે. શ્યામ સાથે સગાઈ એને સાંભળે રે. બધા માર્ગમાં લોકો પૂછતા રે, વિપ્ર ક્યારે કર્યા પરિયાણ? શ્યામ સાથે સગાઈ એને સાંભળે રે. એ તો કેતો જાવું છે મારે દ્વારિકા રે, એનો રાજા મારો દોસ્તાર, શ્યામ સાથે સગાઈ એને સાંભળે રે. અમે ભેળા ભણતા તા ગુરુકુળ મારે, હતો ઠોઠ ને હું હોશિયાર, શ્યામ સાથે સગાઈ એને સાંભળે રે. રાત જાગીને હું ભણાવતો રે, દેતો દિવસે ગુરુજીનું જ્ઞાન, શ્યામ સાથે સગાઈ એને સાંભળે રે. વેદવાણી ગોવાળીઓ શું ભણે રે, ગળે ઉતર્યું જરીના ગુરુ જ્ઞાન, શ્યામ સાથે સગાઈ એને સાંભળે રે. આજે યોગેશ્વર થઈને પૂજાય છે રે, બાકી જાણે સુયોગ અને જ્ઞાન, શ્યામ સાથે સગાઈ એને સાંભળે રે. ગુરુકુળમાં ફરતો તો કેવો ગોબરો રે, હાથ જાલી કરાવતો હું સ્નાન, શ્યામ સાથે સંબંધ એને સાંભળ્યા રે. એક દી ભેળા ગયા તા કષ્ટ કાપવા રે, એમાં આભે ઘેરાણો વરસાદ, હરી સાથે સગાઈ એને સાંભળી રે. મને ભૂખે ભૂલવાડ્યો ભગવાને રે, ચણા ખાધા તા એના ભાગના રે. મને ભૂખે ભૂલવાડ્યો ભગવાન, શ્યામ સાથે સગાઈ એને સાંભળે રે. જરી અમથું જૂઠાણું એને ડંખતું રે, આવે ડગલે ને પગલે એને યાદ, શ્યામ સાથે સગાઈ એને સાંભળે રે. દહીં તાંદુલ ને દેવું એનું ચૂકવ્યું રે, નથી કરવો બીજો વ્યવહાર, શ્યામ સાથે સગાઈ એને સાંભળે રે. એના ચરણોમાં વાગે ઘણા કંટકો રે, એની પીડા પુરુષો તમને થાય, શ્યામ સાથે સગાઈ એને સાંભળે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે, શ્યામ સાથે સગાઈ અને સાંભળે રે. કૃષ્ણ કનૈયા લાલ.